નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. તળપદા કોળી સમાજ સાંખટ પરિવારનો 10મો સ્નેહમિલન સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સાખટ પરિવારના 10મા સ્નેહમિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડી અભયનગર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહેમાન કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કાળુભાઈ સાખટ, પાલીતાણા તાલુકાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયા, ગુજરાત સુરત કોળી સેનાના પ્રમુખ શ્રી પીએમભાઈ સાખટ, સાખટ પરિવારના પ્રમુખ રમેશભાઈ સાખટ, ડૉક્ટર સુરેશભાઈ ચૌહાણ, રાજેશભાઈ જોડિયા, કાંતિભાઈ ભાલિયા, મનસુખભાઈ વાઘેલા, ફૂડ ઇન્સ્પેક્ટર જેડીભાઈ ખસિયા સાહેબ તેમજ અલગ અલગ પરિવાર સમાજના પ્રમુખશ્રી, આગેવાનશ્રીઓ, ડૉક્ટર, વકીલ, ઇન્સ્પેક્ટર વગેરે મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ટ્રોફી અને સન્માનપત્ર મહેમાનોના હસ્તે આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ સાખટ પરિવારમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા કોળી સમાજના વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરે, સફળતાની સિદ્ધિઓ સર કરે, સમાજમાં નોકરી ધંધામાં પ્રગતિના પંથે ખૂબ આગળ વધે એવું સમાજને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાખટ પરિવારના યુવાનો, વડીલો, સ્ત્રીઓ તેમજ કમિટીના સદસ્યો ખૂબ સારી જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. રિપોર્ટર એભલવાળા, સુરત, mahatez7 news.
જી, આજે સાંખટ પરિવારનો સ્નેહમિલન સમારોહ રાખેલો છે, શું કહેશો?
મારું નામ સાંકટ રમેશભાઈ મંગાભાઈ, પિથલપુરવાળા, સાંકટ પરિવારના પ્રમુખ. આજે અમે સાંકટ પરિવારનો 10મો સ્નેહ મિલન સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજની વાડીમાં રાખેલો છે. કાર્યક્રમ બાળકોને ઇનામ વિતરણ અને પ્રોત્સાહન માટેનો કાર્યક્રમ અમે રાખેલો છે અને 1500થી 2000 માણસનો અમે રસોડો રાખેલો, સાથે બેસીને અમે ભોજન લઈશું અને દિલથી અમે પરિવાર સાથે એક સાથે મળી અને કામ કરીએ છીએ. અતુલ ભારત માતા કી જય.
જી સાહેબ,
જી, આપનું નામ?
મારું નામ પીએમઆઈ સાંકટ.
ભીમભાઈ, આજે સાંખટ પરિવારનો સ્નેહમિલન છે, પરિવારને શું સંદેશ આપશો?
પરિવારને સંદેશ આપીશ કે ભાઈ, મારો સાંખટ પરિવાર એકતા રહે, સંગઠન રહે, સાથ રહે, સહકાર રહે ને બધા સાથે મળીને હળી મળીને કામ કરીએ, એ મારો સંદેશ છે.
ખાસ કરીને સમાજને આજના દિવસે શું સંદેશ?
સમાજમાં આજે સમાજમાં બધા પરિવારો સાથે મળીને સાથ સહકાર રહે ને સંગઠન રહે એવી મારી આશા છે અને બધા જ હળી મળીને કામ કરે અને હળી મળીને બધા ઇનામ વિતરણ આ તે જે કાંઈ કાર્યક્રમ થાય સારા જાય, સફળ જાય, એ મારો સંદેશ છે. ઓકે.
હે જી, આપનું નામ?
મારું નામ ગુણાભાઈ હિપાભાઈ સાખટ.
મુન્નાભાઈ, આજે સુરત ખાતે સાંખટ પરિવારનો સ્નેહમિલન સમારોહ, શું કહેશો?
જી, અત્યારે અમારા સાખટ પરિવારનો 10મો સ્નેહ મિલન અભયનગરની વાડીમાં સુરત ખાતે રાખેલ છે અને આખા ગુજરાતમાંથી અમારા સાખટ પરિવારના મહેમાનો આવેલા છે. અહીં બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવશે, પ્રોત્સાહન કરવામાં આવશે.
ખાસ કરીને સમાજને શું સંદેશ આપશો?
સમાજનું, કોળી સમાજ માટે અમે એક એકતાનું પ્રતીક અને સમાજની સાથે રહી ખંભે ખંભો મિલાવીને સમાજના કાર્યો કરો એવી અપેક્ષા રાખીએ છીએ.